નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના કલગામ પ્રસિદ્ધ રાયણીવાલા હનુમાન મંદિર ખાતે આજે શનિવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. શ્રી રાયણીવાલા હનુમાન મંદિર ખાતે ભક્તિ સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હનુમાન ભક્ત દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર્શનાર્થે આવી પહોંચેલા ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. ઉમરગામ તાલુકા, દમણ સંઘ પ્રદેશ, દાદરાનગર હવેલી તથા મહારાષ્ટ્ર વિસ્તારમાંથી દર શનિવારે મોટી સંખ્યામાં હનુમાન ભક્તો રાયણીવાલા હનુમાન દાદાના દર્શનાર્થે આવતા જોવા મળે છે. ભક્તિ સંગીતના સથવારે યુવા ગાયકે પારંપરિક ભજનના સૂર રેલાવી ભક્તોને મનોરંજન પૂરું પાડ્યું હતું. હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્ર શ્રી રાયણીવાલા હનુમાન મંદિર, કલગામ ખાતે દર શનિવારે ભક્તોની ભીડ જોવા મળે છે.
ઊંચા રે ડુંગરને વશમાં જોગ ઘણા ગુરુજી, જી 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 જી. આવા ઊંચા રે ઊંચા રે ઊંચા ઊંચા રે ઊંચા રે ઊંચા, આવા ઊંચા રે ડુંગરને વચમાં જોગ ઘણા ગુરુજી હો જી. એ આરી, એ આરી, એ આરી કળિયુગ કેરી વાર યારી, કાંટા કેરી વાર યાર મારી એ.
ઉમરગામ તાલુકાના સરોંડા ગ્રામ પંચાયત ખાતે સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ લલિતાબેન દુમાળા, તાલુકા વિકાસ અધિકારી ચંદ્રકાંતસિંહ પડિયાર, કારોબારી અધ્યક્ષ મહેશભાઈ આહિર, એપીએમસી પ્રમુખ હર્ષદભાઈ શાહ, નારગોલ સરપંચ સ્વીટીબેન ભંડારી, સરોંડા સરપંચ રંજનાબેન રાઠોડ, સિટી સર્વે ઓફિસર તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને કાર્ડ વિતરણ કરાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા વિકાસ અધિકારી ચંદ્રકાંતસિંહ પડિયારે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે ઉપસ્થિત લાભાર્થીઓને માહિતી પૂરી પાડી હતી. સરોંડા મુખ્ય પ્રાથમિક શાળાના પટાંગણમાં યોજાયેલ કાર્યક્રમમાં સરોંડા ગ્રામ પંચાયત વિસ્તારના 115 જેટલા લાભાર્થીઓને સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરાયા હતા.
દાદરાનગર વાઘછીપા વિસ્તાર સ્થિત પીર સૈયદ અબ્દુલ ગફૂર શાહ બાબાની દરગાહ ખાતે ઉર્સ મુબારકની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર પ્રસંગે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત શ્રદ્ધાળુઓ માટે નિયાઝનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓએ દરગાહ પર ચાદર ચડાવી પ્રાર્થના કરી હતી.
आज हमारे दादरा नगर हवेली में पीर सैयद अब्दुल गफूर शाह बाबा का उर्स बनाया जा रहा है, जिसमें संदल शरीफ, चादर शरीफ, गुसल शरीफ पेश किया गया। उसमें सभी लोग, सभी समाज के लोग, सभी धार्मिक लोग और सभी मानने वाले लोग यहाँ पर हाजिर हुए और इनके बारगाह में आज उर्स बनाया जा रहा है। चादरें पेश हो रही है, मन्नतें लिए जा रही है। मालिक से दुआ कर रहे हैं कि मालिक हमारे इनके ज़रिए से, इनके वसीले से हमारी दुआ कबूल फरमा दे। और हमारे दादरा नगर हवेली में गफूर शाह बाबा का यहाँ पर मज़ार शरीफ है और यहाँ पर काफ़ी लोग यहाँ मन्नत मुराद लेके इनके दरबार में हाजिर होते हैं।
દમણમાં નેશનલ રોડ સેફ્ટી માસની ઉજવણી અંતર્ગત હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘ પ્રદેશ દમણમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નેશનલ રોડ સેફ્ટી માસની ઉજવણી થતી જોવા મળી રહી છે. અભિયાન હેઠળ પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં રોડ સેફ્ટી અંતર્ગત જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. દમણ મસાલ ચોક વિસ્તારમાં પોલીસ દ્વારા સડક સુરક્ષા જીવન રક્ષા થીમ હેઠળ હેલ્મેટ વિતરણ કરાયા હતા. માર્ગ પરથી હેલ્મેટ પહેર્યા વિના પસાર થતા ટુ વ્હીલર ચાલકોને પોલીસ અધિકારીઓએ હેલ્મેટ પહેરાવી નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત દમણ એસપી કેતન બંસલે જણાવ્યું હતું કે ભારતમાં દર વર્ષે 1.5 લાખથી વધુ લોકો માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવે છે, જેમાં મોટાભાગના ટુ વ્હીલર ચાલકો હોય છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જોખમ ઘટાડવું હોય તો ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ.
तो जनवरी का मंथ रहता है, वो नेशनल रोड सेफ्टी मंथ के नाम से पूरे देश भर में मनाया जाता है, तो उसको दमन पुलिस ही मना रही है। तो जैसे कि आप लोगों को मालूम होगा, जो रोड एक्सीडेंट्स की वजह से जो डेथ्स होती हैं, वो पूरे जो एक मेजर कॉज ऑफ डेथ है अपने देश में। 1.5 लाख से ज्यादा डेथ सिर्फ रोड एक्सीडेंट्स की वजह से होती है। आधे से ज्यादा जो है वो टू व्हीलर्स की होती है। तो इसमें अगर हेलमेट पहना हो तो इसमें बहुत बचत हो सकती है, जो हेड इंजरी की वजह से डेथ होती है। तो हमारा भी मकसद यही है कि सब लोग जो टू व्हीलर्स हैं, वो प्रॉपर जो हेलमेट है वो पहन के ही बाहर निकले और जो हेलमेट है उसकी जो बीआईएस स्टैंडर्ड्स है, क्वालिटी वाला होना चाहिए और प्रॉपर उसको टाई होना चाहिए। तो उसी मकसद से आज हमने जिन लोगों के पास हेलमेट नहीं था, उनको हमने जागरूक करने की कोशिश करी है और उनको दमन पुलिस की तरफ से हमने हेलमेट भी दिया है। और हम आपके माध्यम से लोगों को यही आग्रह करेंगे कि सब ट्रैफिक रूल्स को बिल्कुल फॉलो करें। जो टू व्हीलर है, बिल्कुल अपना वो हेलमेट पहन के ही निकलें।
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાની બે અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં સડેલું અનાજ આપવામાં આવતું હોવાની ફરિયાદ બાદ તાલુકા પંચાયત સભ્યએ ખરાઈ કરવા બંને સ્કૂલોની મુલાકાત લીધી હતી. સ્થળ તપાસ દરમિયાન સડેલા ચણામાં જીવડા દોડતા જોવા મળ્યા હતા. ઘટનાને પગલે જિલ્લા પુરવઠા વિભાગ દોડતું થઈ ગયું હતું. શાળામાં તપાસનો દોર શરૂ કરાયો હતો. સમગ્ર મામલે જિલ્લા પુરવઠા અધિકારી ડીએસ બારિયાએ જણાવ્યું હતું કે ફરિયાદ મળતાની સાથે જ પુરવઠા વિભાગના અધિકારીઓની ટીમ બનાવી દરેક શાળામાં તપાસ શરૂ કરાઈ છે.
ધરમપુર તાલુકાનું મરગમાળ ગામે ગામ લોકો દ્વારા કરેલ ફરિયાદના આધારે ગઈકાલે જે બાળકોને આપવામાં આવતા ચણા, એમાં જીવાત પડેલી હતી, જે રૂબરૂ આવીને ચકાસણી કરતાં અંદરથી ખરેખર જીવાત નીકળી. સરકાર જે અમારા આદિવાસી વિસ્તારોમાં જે કુપોષિત નાબૂદ કરવાની વાત કરે છે, એ અમારા આદિવાસી વિસ્તારમાં બિલકુલ પોકળ સાબિત થાય છે. કારણ કે મને એવું લાગે છે કે આ મહિનાનો જે પણ અનાજનો જથ્થો ફાળવવામાં આવ્યો છે ધરમપુર કે કપરાડાની સ્કૂલોમાં, એ દરેક જગ્યાએ ચકાસણી થવી જોઈએ. 60થી 70% સ્કૂલોમાં આ રીતના જીવાતવાળું અનાજ નીકળશે. ગઈકાલે ફક્ત અમે બે જ સ્કૂલની મુલાકાત લીધી હતી, એક મોટી ડોંગરી ગામ અને મરગમાળ, પરંતુ આવનાર દિવસોમાં દરેકે દરેક સ્કૂલની મુલાકાત લઈશું અમે.
એ મને હમણાં આજના દિવસમાં અત્યારે જ જાણકારી મળી છે, મોટી ઢોલડુંગરી સ્કૂલમાંથી ચણા મળ્યા એવા માહિતી મળી છે, તો ત્યાં અમે અમારી ટીમ અત્યારે મોકલીશું અને ત્યાં ઇન્ક્વાયરી કરાવીએ અને દેખીએ કે ચણા કેટલી કેટલી હદ સુધી ખરાબ છે અને એમાં શું કયા કારણોસર એવા ખરાબ ચણા ત્યાં પહોંચ્યા છે, એ ઇન્ક્વાયરી કરવામાં આવશે અને એના પછી એ જે કોઈ પણ કસૂરવાર હશે એના વિરુદ્ધ જે કોઈ પણ કાર્યવાહી કરવાની થશે એ કરી શકશે. આમાં જ્યારે ગોડાઉન પરથી તેઓને ચણા મળ્યા હોય ખરાબ, તો તે વખતે ચકાસીને એમને એવું લાગે કે ખરાબ ચણા છે તો ત્યારે જે ગોડાઉન પર પરત આપી દેવાના, એમને બીજા ચણા તૈયારીમાં મળી જતા હોય છે, એ કરવાનું હોય છે. હવે એમાં આમાં સંપૂર્ણ તપાસ થાય પછી ખબર પડશે કે ચણા એવા ત્યાં કેવી રીતે પહોંચ્યા છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.